વિસાવદરમાં વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ દ્વારા મશાલ યાત્રા કાઢવામાં આવી. વિસાવદર વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ દ્વારા અઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની પૂર્વ સંધ્યાએ મશાલ રેલી કાઢેલ હતી. આ મશાલ રેલી વિસાવદર સ્વામિનારાયણ ગુરુકુળ ખાતેથી સ્વામી આનંદ સ્વામી અને મુકુંદ સ્વામી દ્વારા મશાલ રેલીનું પ્રસ્થાન કરાવવામાં આવેલ હતું. ત્યારે સરદાર ચોકમાં સરદાર વલ્લભભાઈના સ્ટેચ્યુને વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા પ્રમુખ હરિ સાવલિયા દ્વારા હારતોરા કરીને મશાલ રેલી વિસાવદર શહેરમાં ફરીને ગુરુકુળ ખાતે પૂર્ણ કરવામાં આવેલ હતી. મશાલ રેલીમાં હરિ સાવલિયા તેમજ બજરંગ દળ પ્રમુખ કુણાલ વિકમા તેમજ વિસાવદરના નાગરિકો તેમજ યુવાનો જોડાયેલ હતા. ત્યારે મશાલ રેલીમાં કોઈ અનિચ્છિત બનાવ બને તો તે માટે પીઆઈ આરબી ગઢવી દ્વારા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવેલ હતો. રિપોર્ટર હરીશ મહેતા, વિસાવદર.
જય શ્રી રામ. હું કુણાલ વિકમા, વિસાવદર તાલુકા બજરંગ દળ પ્રમુખ. આજ ચૌદ ઓગસ્ટે અખંડ ભારતની પંદરમી ઓગસ્ટ જે આવે છે તેની પૂર્વ સંધ્યાએ આજે અખંડ ભારતની રેલી યોજવા મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં તમામ શહેરીજનો તથા છોકરાઓએ ઉમંગથી તેમાં જોડાયા હતા અને એ શોભાયાત્રા શહેરના તમામ એરિયામાં ફરી અને ગુરુકુલ સ્વામિનારાયણ ગુરુકુલે ત્યાં તેનું સમાપન કરવામાં આવ્યું છે. જય ભારત.
ભારત માતા કી જય. અખંડ ભારતનું આજે આ ભારત આઝાદ થયું હતું ત્યારે વિસાવદરની શહેરની અંદર પણ આજે ઉમંગ ઉત્સાહ સાથે અખંડ ભારતનું જે સપનું છે તેને સાકાર કરવા માટે આજે મશાલ રેલીનું આયોજન કરેલ છે. આ મશાલ રેલીની અંદર વિસાવદરના નાગરિકો તેમજ સામાજિક સંસ્થાઓ મોટી સંખ્યામાં જોડાયેલ હતી. તેમજ આ શોભાયાત્રા વિસાવદરના શહેરોની અંદર ફરી સ્વામિનારાયણ ગુરુકુલે મુકુંદ સ્વામીએ પૂજન વિધિ કરી, ભારત માતાનું પૂજન કરી અને વિદાય આપેલ હતી. ત્યારબાદ શહેરના મુખ્ય માર્ગો પર ફરી પાછી સ્વામિનારાયણ ગુરુકુલે આ યાત્રા પૂરી કરેલ છે. ભારત.